Good morning, જય માતાજી બધા ભાઈઓના. તો રાહુલ અને પપ્પા બે રણુજા જતા તે આવી ગયા. હા, તો હમણાં રોજ ફેમિલી બ્લોગ આવશે, તો જોતા રહેજો. બધું રાહુલ બરાસ કરે છે. Sonal, good morning. Sinu, good morning. પા, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
તો આ બાજુ ખેતરમાં જવાનું ખાતર નાખવા. પેલી વાર નાખી હતું તો રણુજા જઈને આવ્યા, તો આમાં નાખવાનું બાજુ કાળી ચા પીવા. Good morning. આ બાજુ અમારા છોકરા રમે છે. મીરા, એ મીરા, એ મીરા, અરે આ ડિમ્પલ. તો ખેતરમાં જઈએ, ખેતરમાં જઈને મળીએ.
હા ગાઈસ, આપણે એને હારી ગયા ખેતર માટે. જો, તો પહોંચી ગયા ફાઇનલી આપણે કેનાલે. આમ તો આપણે પંદર દિવસથી ખેતરમાં આવ્યા. રણુજા ગયા પેલા આગલા દાડે આવ્યા હતા અને રણુજા જઈને બે દાડા થયા અને ફરતીને આવી ગયા ખેતરમાં ખાતર નાખવા માટે. થોડો અવાજ એ બેસી ગયેલો, ચિકનની જલેબી ખાઈ ખાઈ. જો, બધી ડોગરો ચેવી થઈ છે. હજુ તો આપણે આપણે મરચી જોવા તો ગયા જ નહીં, મરચી જોવા જવાનું ચેવી થઈ ચેવી નહીં. થઈ જાય ફાઇનલી ખેતરમાં. જો, ચીતેલા આવી ગયા.
તો ખેતરમાં આવી ગયા ખાતર.
હમ આપણે હેરા ભેડા
તેરા છે
એ તો પેણા બહુ ઉજ્યા હતા.
એ તો નહીં બે ત્રણ હા. હમ
બે બી અલગ અલગ ખાતર.
અડધું કારું નહીં ભાઈ,
ઓ,
મિક્સ ખાતર કરી.
આપવાના આમાં નાખીને પછી આમાં નાખવાનું આખામ પછી કરે. અને મારો ભાઈ રેંચો જો ખાતર વેવરા. આપણે અહીંયા લગ્ન જલ્દીમાં જલ્દી કરાવવાના, આમાં વાર નહીં કરાવવાની. વાતચીત કરી લીધી, આમાં એ બે દાડા એનો માલ લઈને જવાનું. હા, કણ એના પરિવારને મળાવવા ભાઈ કરાવવાના લગ્ન. ફુલાર કે તો ફુલાર અને લગ્ન કે તો લગ્ન, જે કે કરાવવાના જ છે આપણે. ખાતર નાખા. ફાઇનલી આપણે બીજું ખાતર ફેરવી નાખ્યા પેલા ખેતર માટે. આ તો પૂરું થઈ જવાયું હોય તો લાસ્ટ નાખે છે એટલે કાઢી જ નાખવાનું બધું. કાઢ નાખો ભાઈ, કાઢ નાખ બધું કે ભાઈ. બીજું કારું ખાતર હોય જેમાં મોમાં આલ્યું કંપની મિક્સ કરી નાખવાનું કીધું હતું વારીએ. તો આપણે એકવાર ટ્રાય કરીએ, જોઈએ કેવું રિઝલ્ટ આવે. એક વખત પેલા બનાવીને ના લેવો, થોડુંક મિક્સ કરીને રેંચો આ બાજુ બખડી મેં એકમાં પણ થોડુંક મિક્સ કરીને આપી આવો.
બખડું રાખો.
એ અડધું તો હોય ને, અડધું થોડું મિક્સ કરી દે.
તો ખાતર નાખી દીધું, આમાં ઘરે જઈએ. હાલ ચીતલા કાઢે છોકરા માટે.
યાર મળીએ સીધા ઘરે.
તો ઘરે આવી ગયા. આ રહ્યો ના બે.
આય અપે એ અપે.
તો ખાવા બેસી ગયા બધા. દાળ ભાત બનાવ્યા, ખેતરમાં પેંડા લાયા. અમે જ્યાં ત્યાં નતા બહુ નહીં બાલી. હા,
મસ્ત બન્યું શાક, ભાત
દાળ ભાત શાક છે,
એ મસ્ત મિક્સ
દાળ ભાત ભાત. હા,
ભાત કર્યા.
સોરી, આપણે નહીં લીધું.
હા, ચા પીધું લે.
તો ખાઈ લીધું બધાએ, ખાઈ પીને બેઠા. પિમ્પલ
આવું ગલ્લા.
વરસાદ આવ્યો તો વાતાવરણ વરસાદનું છે. આ બાજુ ઊંઘી રહ્યા બધા ફોન જોવા. એ લાઈટ જઈ મીરા, લાઈટ જઈ મીરા, લઈ જઈ લાઈટ, લાઈટ જઈ.
જતી રહી કે કે પૈસા આલો કે કે ના.
વરસાદનું વાતાવરણ કર્યું તો જો રાહુલ હોઈ રહ્યો. જોરદાર વરસાદ ચાલુ થયો હો. મમ્મી ચારિયા ધોવો હ, જો ખાલી. પિમ્પલ
જો વરસાદ ચાલુ હોય અત્યારે અત્યારમાં. કેટલા વાગ્યા? બે વાગવા આવ્યા. તો વરસાદ થોડો થોડો ચાલુ હોય અને આપણે ચા બનાવી દીધો હોય. ચા પાપડી ને એવું લાયા. એ મેરા બચ્ચા હે. તો ચા પી લઈએ. ચા પીને પછી મળીએ.
તો નવા ઘરમાં બધું લાવે હ, સાફ સફાઈ કરે હ. ઘર નવા બનાવ્યા પણ ઘરમાં રહેતા નતા, તો આમાં ગેસનો બાટલો અને ફ્રીજ ને બીજું બધું લાવે. આમાં બધું બનશે.
બધું આવડે મેલવાનું આપણે. એ મસ્ત મેલ દઈએ પણ આમાં
ફ્રીજ ને ગેસનો બાટલો, સગડી બધું લાવી દીધું, મસાલા બસાલા ભરી દીધા.
બે બાજુ હરખું આવે તો જ કમ્પ્લીટ આવી જાય.
ભાઈ કમ્પ્લીટ ફિટ કરી દે. પેલો કાંઈ એનો કાચ ફૂટા નહીં હે, એ પડે નહીં બધે.
બે મેલ દે, એકમનું જ છે.
એ બાટલા જોઈને સીધું કરી દે.
એકમનું હોય બસ.
પેલો કમ્પ્લીટ પેલા એમાં આવે પોણી પડે.
બે બાજુ ઉતરતી હોય.
એ પેલું બે નો બે નો છોડીને ત્રીજે ત્રીજે ભરાતી.
લાઈટે જઈ. પેંડા જોડો પેંડા હાલ મોટા મળે ના. આ બાજુ રાહુલ ભજીયા બનાવે છે, નવા કારીગર બેઠા છે ચૂલા ઉપર. રાહુલ શું કરી સેવો બનાવી ભેગી?
એ સિવાય બનાવે લે, લોટ જાડો હો ને એટલે
કાકા આઈ ગયો, કયો આઈ ગયો?
મીરા કોણ આવ્યો?
ભીંડાનું શાક ખાવાનું છે કે કે ગુડ નાઇટ કે કે એ ભીંડા ખાવા હોય ને આવી જાઓ કે.
તાર ગુડ નાઇટ ના કહેવાય. મીરા કોણ આવ્યો? કાકો આવ્યો?
કાકા આઈ જાય ગયા.
બસ રાહુલ ભરીજી કડી.
કઈ ફરવી પડે છે અને ખાલી
એટલે અલ્યા નવા કારીગર
ખાલી સાલક મારવી એટલે
એ નહીં, આ એક કોણ કાઢવો પડે આખો નહીં તો જ થાય.
અને આ ખાલી આમ ભજીયું ખાઈ ને એટલે એમ કહે કે આ હા મીરા કે ભજીયું અલ્લા.
મીરા ભજીયું નહીં ખાવું? ભજીયું એ ભજીયું આપા.
એ મીરા ભજીયું, લે ભજીયું આલો રે.
અરે અરે
ઓય નહીં બેહું.
આ ભજીયું
ગરમ તો નહીં ને?
બહુ ગરમ હ, ગરમ હ. અટજે તું તું અટના ગરમ હ જોજે, અટના ગરમ હ
ડિમ્પલ આવી. એ ડિમ્પલ આ ડાનર રાહુલ.
બેટા, અટજે ગરમ હ બેટા. આ અટ ભજીયું અટ ગરમ આરી આરી અટ લઈ લે.
એઠું મેળવું કરું છું બધા.
આ બેટા આ ખાવ
એ એકદમ શીરો ખાઈ હતી ગરમ ગરમ.
તમ
લે લે મેલ. લીલો બોલે.
પેલો આ એ આરી એવડો મોટો હોય ને ફરાવાનું
ખાલી પેલા એમાં પેલા
આ બીજા સીના ભજીયા બનાયા?
ડોંગરી.
ડુંગળીના ડુંગળીના ભજીયા, ચા, નાસ્તો.
લાગે પેલું હાલ તો મને.
રાહુલના તો એમને ચાલશે ને.
હા તો
આવી દીધું.
ભજીયા ડુંગળી ખાવા, ડુંગળીના ભજીયા ખાવા, ચા પીવું.
ચાલુ હ.
એટલે હું.
તો નવા ઘરમાં રાંધવાની શરૂઆત થઈ ગઈ. ભેંડાનું શાક પણ વરસાદ ચાલુ નાખું તો ભીંડાનું શાક બનાવશે. આ બાજુ સીનું લોટ બાંધે છે.
ભાઈ
શાક શીનું બનાવ્યું?
ચોરીનું પેલું ભીંડાનું બનાવ્યું તું.
સોરી. આ બાજુ સીનું આજે ઉભે ઉભે રોટલી બનાવે છે.
રોટલા બનાવીએ.
પેલા સકન કર્યા. હા,
તો થાકી જવાનું. કેટલા પગ દુખો. હું તો અત્યાર બી આવી જીતી.
એ તો ઝડપ ઝડપી કામકાજ રાખવું પડે.
ઓ અત્યાર બી આવી જીતી. હું થાકી જાવ બનાવો.
ઝડપી. તમારે નવું રહોડા પર રાંધાય કોઈ કેવું?
આ સ્મેલ થોડી હારી આવો.
બીજે બે શાક બનાવ્યા હું, એક ભીંડાનું બનાવ્યું અને ચોરીનું બનાવ્યું.
રોટલી તો વ્યવસ્થિત આજ બરી નહીં.
જાડી છે પણ.
હા, બરી બહુ નહીં.
હવે
પેલા ફ્રીજ ચાલુ કર્યું? ગાડી એક વાર ચાલુ કર્યું?
નહીં ભરાય દે ને હવે.
તો ખાવા બેસી ગયા બધા. મોજ પડી ગઈ છે. ખીચડી, બે શાક બનાવ્યા, બે શાક બનાવ્યા, બે શાક,
ગરમ રોટલી
ખાવાનું ચાલુ કર્યું.
ભેંડાનું શાક
તો ગરમ ગરમ લોધો પાહો
હોય.
ગાડી પડી જો ને રાહુલે તો ગરમ રોટલી રોજતો હોય.
તો આ સાસ તો રહી જ જઈ ને.
સાસ બાય કરી ના. હા મમ્મી, હા સા
આજ તો આખું પરિવાર, ઠાકોર પરિવાર આજ નવા ઘરમાં ખાવાનું બન્યું અને નવા ઘરમાં બેસી ગયા ખાવા.
ગાડી પડી ગઈ બાપા. લે આ તો બે મોઢું ચો પતલી હોય.
પણ દોણાનું શાક મસ્ત બન્યું.
લલી આલી હતી ને મમ્મી. આ પેલું દોણાનું શાક મસ્ત બન્યું.
એ દીપા, એ દીપા,
હમ બા થોડું પેડા નાખજે ખોળો ખોળા.
ટમાટર એટલે ના
કેટલા થયા?
એક થોડુંક જ તેમાં ભાઈ આટો મિલાય.
કેટલા થયા?
પેલા મસ્ત સારું બન્યું ભીંડાનું.
કેટલા થયા? કેટલા માણસ થયા?
પપ્પા કેવું બને?
તો ખાઈ લીધું પપ્પાએ, મુએ, સોનલે, બીજા બધા ખાય છે.
બા લેવું? હા
હાલો મને લે ને.
મેં પેલું કરીને નહીં લેવું. ખાધું ને મારે તો મોટું લેવું તો ઊંઘવાનું હતું. આ તો હવે રાહત નહીં આવતા.
હું રણુજા થયો ને ત્યાં ખાલી ભાઈને પૂછ. લેબુ તને તો સોલી
વાહન તો કેવું?
મજામાં મસ્ત.
બોલ બોલાય.
બા હું આય વિજયજી ઘેર
એ બોલાય
મોટી આદરે જોવા.
કાલ જવાનું બા? કાલ જવાનું?
એ આવો.
કાલ કાલ આવે,
એ પેલા ક્યાં દે પૈસા લાગે દે પૈસા પેલા ક્યાં ના પૈસા
કાલ આવે સોનલ.
હા તો હા, મમ અત્યારમાં આમ નહીં, અમે ગાધું નહીં.
તો આ બાજુ મમ્મી પપ્પા બેઠા. જો, good night happy good night Heera, good night, good night સુનો, ગુડ નાઇટ.
Good night. Good night. હવે અગરબત્તી લગાડીશું.
મત્સમી અગરબત્તી. તો આપણે બ્લોગમાં એન્ડ કરીએ. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી. મળીએ એક નવા બ્લોગ સાથે.